જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફના સંયુક્ત ઉપક્રમે જૈન મંદિર શંખેશ્વર ખાતે ભૂકંપ અંગેની મોકડ્રીલ યોજાઈ. સાવધાની સાવચેતીના પગલાં સાથે બચાવ કામગીરીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરાયું. પાટણ જિલ્લામાં ભૂકંપના જોખમની સંવેદનશીલતાને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફના વડોદરાના સંયુક્ત ઉપક્રમે જૈન મંદિર શંખેશ્વર ખાતે આજ રોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી કે માનવ સર્જિત આપત્તિઓ સંપૂર્ણ રીતે રોકી શકાતી નથી, પરંતુ તૈયારી અને સતર્કતાથી આપથી થનારા જાનમાલમાં નુકસાનનો ઘટાડો ચોક્કસ કરી શકાય. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ ભૂકંપ જેવી કુદરતી આફત આવે ત્યારે ત્વરિત રાહત અને બચાવ કામગીરી દરમિયાન એનડીઆરએફ અને જિલ્લા તથા સ્થાનિક તાલુકા વહીવટતંત્રનું આંતરિક સંકલન તથા ત્વરિત પ્રતિસાદ આપવાનો હતો. જે અંતર્ગત ભૂકંપ જેવી કુદરતી આપત્તિ વખતે ફસાયેલા અને ઘાયલ થયેલા લોકોએ કેવા પ્રકારની સાવધાની રાખવી, સાવચેતીના શું પગલાં લેવા અને પ્રાથમિક સારવાર સહિતની જાણકારી આપી બચાવ કામગીરીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સમી, ડેપ્યુટી કમાન્ડર શ્રી 6 બટાલિયન એનડીઆરએફ વડોદરા, મામલતદાર શ્રી આપત્તિ વ્યવસ્થાપન પાટણ, મામલતદાર શ્રી શંખેશ્વર તથા વિવિધ લાઇન ડિપાર્ટમેન્ટ, પોલીસ, આરોગ્ય, ફાયર, પંચાયત વગેરે વિભાગો ઉપસ્થિત રહી પોતાની કામગીરી બજાવી મોકડ્રીલ સફળ બનાવી હતી.